આજના આધુનિક યુગમાં બાળકો પુસ્તકીય જ્ઞાનની સાથે પ્રકૃતિ અને જીવદયાના સંસ્કારો કેળવે તે ખૂબ જ જરૂરી છે. બનાસકાંઠાના રાહ તાલુકાની પાવડાસણ પ્રાથમિક અને માધ્યમિક શાળા દ્વારા દિશામાં એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. શાળાના અંદાજે 300 જેટલા વિદ્યાર્થીઓને ટેટોડા ખાતે આવેલી શ્રી રાજારામ ગૌશાળા સંચાલિત ગૌ હોસ્પિટલનો વિશેષ પ્રવાસ કરાવવામાં આવ્યો હતો. આ પ્રવાસનો મુખ્ય હેતુ બાળકોમાં અબોલ જીવો પ્રત્યે સંવેદના જાગે અને પર્યાવરણના સંતુલનમાં પ્રાણીઓના મહત્વને સમજે તેવો રાખવામાં આવ્યો હતો. ધોરણ 5થી 10 સુધીના વિદ્યાર્થીઓએ ગૌ હોસ્પિટલની મુલાકાત લઈને બીમાર અને નિરાધાર ગૌવંશની સારવાર કેવી રીતે કરવામાં આવે છે તેનું રૂબરૂ નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યમાં પાવડાસણ ગામના સરપંચ, એસએમસી કમિટીના સભ્યો અને ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક જોડાઈને બાળકો માટે વાહનોની વ્યવસ્થા કરી આપી હતી. ગૌશાળામાં બાળકોએ માત્ર ગૌમાતાના દર્શન જ ન કર્યા, પરંતુ પર્યાવરણ અને ખેતીકામમાં પશુધનની ઉપયોગિતા વિશે પણ ઊંડાણપૂર્વક માહિતી મેળવી હતી. કાર્યક્રમના અંતે તમામ બાળકોએ ગૌશાળામાં ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી.
ધર્મ, સનાતન ધર્મની અંદર ગાયને આપણે રાષ્ટ્રીય માતા તરીકે માનીએ છીએ. જો રાષ્ટ્રીય માતા તરીકે માનતા હોઈએ તો એક ગાય અવશ્ય આપણા ઘરે રાખવી જોઈએ, પાળવી જોઈએ અને એની સાચવણી કરવી જોઈએ, તો જ આ ગૌમાતાઓ બચશે. બાકી આપણે ખાલી ગૌમાતાને મા તરીકે માનીએ છીએ અને પછી ગૌમાતાને આપણે ઘરેથી તરછોડી દઈએ છીએ, તો ખરેખર આ એક આપણા સૌ માટે દુર્ભાગ્યની વાત છે. આપ સૌને બંને હાથ જોડી અને હું વિનંતી કરું છું કે આપનાથી બને એ રીતે આપ નજીકમાં કોઈ પણ ગૌશાળા હોય, પાંજરાપોળ હોય અથવા કોઈ પણ અબોલ જીવની સંસ્થા ચાલતી હોય, એ સંસ્થાની અંદર આપ રૂબરૂ જઈ અને આપની યથાશક્તિ પ્રમાણે આપ સમય અનુસાર જ્યારે પણ આપને સમય મળે ત્યારે આવી ગૌશાળા, પાંજરાપોળ અથવા કોઈ પણ જગ્યાએ આવા અબોલ જીવોની સંસ્થા ચાલતી હોય એ સંસ્થામાં જઈ અને આપણે રૂબરૂ મુલાકાત કરીએ અને એ ગૌમાતાઓને ગોળ, ખોણ અથવા લીલો અથવા સૂકો ઘાસચારો અર્પણ કરીએ, જેથી કરીને આ ગૌમાતાઓને સમયસર પૌષ્ટિક આહાર મળી રહે અને એ ગૌમાતાઓ આહાર ખાઈ અને આપણને સારા એવા આશીર્વાદ આપી શકે. માટે આપ સૌ નજીકમાં કોઈ પણ ગૌશાળા હોય એ ગૌશાળામાં રૂબરૂ ગૌમાતાઓ બીમાર છે એ ગૌમાતાઓના દર્શન કરી અને એની સેવાનો અવશ્ય લાભ લેવો જોઈએ. જય ગૌમાતા, જય ગોપાલ.
વર્ગખંડની ચાર દિવાલોની બહાર નીકળીને પાવડાસણના બાળકોએ જે જીવદયાના પાઠ શીખ્યા છે તે તેમના જીવનમાં લાંબા ગાળે સકારાત્મક પરિવર્તન લાવશે. આ પ્રકારના પ્રવાસથી બાળકોમાં પશુ પક્ષીઓ પ્રત્યે પ્રેમ વધે છે અને સામાજિક જવાબદારીનું વહન કરવાની શક્તિ પણ કેળવાય છે. પાવડાસણ શાળા અને ગ્રામજનો દ્વારા કરવામાં આવેલો આ પ્રયાસ અન્ય શાળાઓ માટે પણ દિશા સૂચક બની રહ્યો છે.